નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીઓ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. સાથે જ એક મલ્ટીબેગર શેર વિશે પણ વાત કરીશું જેને રોકાણકારોના 1 લાખ રૂપિયાને 50 લાખથી પણ વધુમાં ફેરવી દીધા છે, એટલે કે 50 લાખથી પણ વધુનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને 1 લાખ રૂપિયાનું. તો આ કયા કયા શેર છે અને કઈ કંપનીઓ ડિવિડન્ડ આપવાની છે, કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે, આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે અને બોનસ આપવાની છે એ કેટલા રેશિયોમાં બોનસ આપવાની છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ ડિવિડન્ડ અને બોનસ શેરનો ફાયદો ઉઠાવી શકો અને મલ્ટીબેગર શેર વિશે પણ તમને માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેરની વિશેની માહિતી તમને મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા જે કોઈ પણ શેર હોય એ શેરની તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશે તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા શેર વિશે મિત્રો વાત કરીએ તો એ છે HDFC AMC, જે કંપનીએ રોકાણકારો માટે સારા સમાચાર બહાર પાડ્યા છે. કંપનીના બોર્ડે નાણાકીય વર્ષ 2024-25 માટે શેરધારકો પ્રતિ ઇક્વિટી શેર 90 રૂપિયાના અંતરિમ ડિવિડન્ડની ભલામણ કરી છે. એટલે કે HDFC AMC ના શેરધારકોને 90 રૂપિયા પ્રતિ શેર ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે કંપનીએ. આ માટેની રેકોર્ડ ડેટ 6 જૂન 2025 નક્કી કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે શેરધારકોના નામ 6 જૂનના રોજ કંપનીના સભ્યોના રજિસ્ટર અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડમાં હશે, તેમના રેકોર્ડમાં શેરના લાભાર્થી માલિકો તરીકે છે, તેઓ ડિવિડન્ડ મેળવવા માટે હકદાર રહેશે. કંપનીએ જણાવ્યું હતું કે વાર્ષિક સભા એટલે કે એએમજી એજીએમમાં 30 દિવસની અંદર ડિવિડન્ડ ચુકવણી કરવામાં આવશે, એટલે કે રોકાણકારોને 23 જૂન સુધી ચુકવણી મેળવી શકે છે. એટલે HDFC AMC એ 90 રૂપિયા પ્રતિ શેર ઇન્ટરીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આની રેકોર્ડ ડેટ 6 જૂન 2025 નક્કી કરવામાં આવી છે અને રોકાણકારોને 23 જૂન સુધી ડિવિડન્ડની ચુકવણી કરી દેવામાં આવશે. વધારે માહિતી જોઈએ આના વિશે આપણે. આગામી વાર્ષિક સામાન્ય સભા એટલે કે એજીએમમાં ઇન્ટરીમ ડિવિડન્ડ પર શેરધારકોની મંજૂરી લેવામાં આવશે. HDFC AMC શેરબજારને જાણ કરી છે કે 26મી એજીએમ 25 જૂન 2025ના રોજ યોજાવાની છે. એજીએમમાં ઇન્ટરીમ ડિવિડન્ડ પર શેરધારકોની મંજૂરી મળ્યા બાદ તેની ચુકવણી 30 દિવસની અંદર કરવામાં આવશે. કંપનીએ નાણાકીય વર્ષ 2024 માટે 70 રૂપિયા વચગાળાનું અને 70 રૂપિયા ઇન્ટરીમ ડિવિડન્ડ પણ આપ્યું હતું. 23 મેના રોજ બીએસઈ પર HDFC asset management કંપનીના શેર 0.58%ના વધારા સાથે 4,810 રૂપિયા 85 પૈસાના ભાવ ઉપર બંધ થયા. કંપનીનું માર્કેટ કેપ 1 લાખ કરોડ રૂપિયાથી વધુનું છે. છેલ્લા 2 વર્ષમાં શેરમાં 172% અને 3 મહિનામાં 27%નો વધારો થયો છે. 2 અઠવાડિયાના શેરમાં ભાવમાં 12%નો વધારો જોવા મળ્યો છે. એપ્રિલમાં કંપનીના ત્રિમાસિક પરિણામો પછી બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે HDFC AMCના શેર માટે પ્રતિ શેર 5,000 રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. એટલે કે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને 2 વર્ષમાં આ શેરે.
બ્રોકરેજે કહ્યું કે નબળા બજાર ભાવનાઓ છતાં ઉદ્યોગ સ્તરના કુલ એસઆઈપી પ્રવાહ માર્ચ 2025માં ત્રિમાસિક દર ક્વાર્ટરમાં 2% ઘટ્યો, જ્યારે વાર્ષિક ધોરણે 25% વધ્યો છે. મેનેજમેન્ટ પ્રવાહના વલણોમાં વધારા અંગે આશાવાદી રહે છે. કંપનીમાં એસઆઈપી પ્રવાહમાં ઘટાડો ઉદ્યોગ સરેરાશ કરતા ઓછો હતો. જાન્યુઆરી માર્ચ 2025ના ક્વાર્ટરમાં HDFC AMCનો ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે 18% વધી 638.5 કરોડ થયો. કુલ આવક એક વર્ષ પહેલાની સરખામણીમાં 20.5% વધી 1025.5 કરોડ થઈ છે. સંપૂર્ણ નાણાકીય વર્ષ 2024-25 માટે કંપનીનો ચોખ્ખો નફો 26.64 કરોડ 26.64% વધી 2460 કરોડ રૂપિયા થયો. કુલ આવક 28% વધી 4060 કરોડ થઈ છે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ, એટલે કે કંપનીના શેરની હિસ્ટ્રી જોઈએ આપણે, તો જો આપણે HDFC AMC ના શેરના ઇતિહાસ પર નજર કરીએ તો છેલ્લા એક અઠવાડિયામાં 1.47%નો નજીવો વધારો થયો છે. છેલ્લા એક મહિનામાં 5.57%નો વધારો થયો. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેરે 26.81%નું વળતર આપ્યું છે. આ વર્ષે કુલ 14.46%નો વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક વર્ષમાં શેરમાં 25.67%નો વધારો થયો છે. શેરે છેલ્લા 3 વર્ષમાં 177.40%નું વળતર આપ્યું છે. એટલે કે જ્યારે પણ તમે કોઈ પણ શેરમાં રોકાણ કરો તો 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ એવું લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરશો તો તમને સરેરાશ સારું એવું વળતર મળતું હોય છે. પછી મિત્રો વાત કરીએ ઓટો સેક્ટરની અગ્રણી કંપની અશોક લેલન્ડના વિશે, જેને નાણાકીય વર્ષ 2024-25ના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. આ સાથે જ કંપનીએ તેના શેરધારકો માટે બોનસ ઇસ્યુ અને ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. કંપનીએ તેના શેરધારકોને એક શેર ઉપર એક બોનસ શેર આપશે. જોકે કંપનીએ બોર્ડ મિટિંગમાં બોનસ ઇસ્યુ માટે રેકોર્ડ ડેટ નક્કી નથી કરી. આની જાહેરાત પાછળથી કરવામાં આવશે. આ પહેલા કંપનીએ 2011માં તેના શેરધારકોને બોનસ શેર આપ્યા હતા, જેમાં એક શેર ઉપર એક બોનસ શેર ફ્રી આપવામાં આવ્યો હતો. એટલે કે કંપની છે અશોક લેલન્ડ, અને કંપનીએ 2024-25ના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કરી દીધા છે. કંપનીએ પરિણામોની સાથે સાથે બોનસ ઇસ્યુ અને ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. બોનસ કંપની એક શેર ઉપર એક શેર ફ્રી આપવાની છે અને હજુ સુધી આની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. 2011 પછી કંપની બીજી વાર આ બોનસ શેર આપવા જઈ રહી છે. ડિવિડન્ડ વિશે વાત કરીએ તો આ ઉપરાંત કંપનીએ તેના શેરધારકો માટે ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. કંપની દ્વારા દાખલ કરાયેલા એક્સચેન્જ ફાઇલિંગ મુજબ દરેક શેર ઉપર 4 રૂપિયા 25 પૈસાનું ડિવિડન્ડ મંજૂરી આપવામાં આવી છે. કંપનીએ જણાવ્યું કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ડિવિડન્ડની ચુકવણી માટે કુલ 1248 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. એટલે કંપનીએ 4 રૂપિયા 25 પૈસાના ડિવિડન્ડની મંજૂરી આપી છે.
પછી વાત કરીએ કે આ માટે પણ રેકોર્ડ ડેટ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. સામાન્ય રીતે બોનસ શેર અને ડિવિડન્ડની જાહેરાત બાદ રેકોર્ડ ડેટ પણ બંને માટે એક જ નક્કી કરવામાં આવતી હોય છે. કંપનીને નાણાકીય વર્ષ 2024-25ના ચોથા ક્વાર્ટરમાં અશોક લેલેન્ડે તેના ચોખ્ખા નફામાં 38.4%નો વધારો નોંધાવ્યો છે, જે વધીને 1246 કરોડ રૂપિયા થયો છે, જ્યારે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં 900 કરોડ રૂપિયા હતો. આ ઉપરાંત કંપનીની કામગીરીમાંથી આવક પણ 5.7% વધી છે, જે માર્ચ ક્વાર્ટરમાં 11,906.7 કરોડ રૂપિયા નોંધાઈ છે. આ ઉપરાંત કંપનીનું એબીટા વાર્ષિક ધોરણે 12.5% વધી 1791 કરોડ રૂપિયા થયું છે. આ કંપનીના શેરની વાત કરીએ તો શુક્રવારે અશોક લેલેન્ડના શેર નેશનલ સ્ટોક એક્સચેન્જ પર 0.23%ના ઘટાડા સાથે 238 રૂપિયા 26 પૈસાના સ્તરે બંધ થયા. તેમાં છેલ્લા એક મહિનામાં 3%થી વધુનો વધારો જોવા મળ્યો છે, જ્યારે 6 મહિનાના સમયગાળામાં રોકાણકારોને લગભગ 1.5%નો નફો થયો છે. આ ઉપરાંત એક વર્ષના સમયગાળામાં તેણે શેરધારકોને 12%નું રિટર્ન આપ્યું છે, જ્યારે 5 વર્ષના સમયગાળામાં તેના રોકાણકારોને લગભગ 450%નો મલ્ટીબેગર નફો થયો છે. તેના માર્કેટ કેપની વાત કરીએ તો 70.33 હજાર કરોડ રૂપિયાનું આ માર્કેટ કેપ છે. એટલે કે આ કંપનીએ પણ રોકાણકારોને જે લાંબા ગાળામાં રોકાણ કરી રાખ્યું છે તેમને 450%નું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. પછી મિત્રો, મલ્ટીબેગર શેર વિશે વાત કરીએ તો small cap company RMC switchgears ના શેર તાજેતરના વર્ષોમાં જોરદાર તેજીમાં જોવા મળી છે. છેલ્લા 5 વર્ષ દરમિયાન તેના રોકાણકારોના પૈસામાં ઘણો વધારો થયો છે. તેમજ છેલ્લા કેટલાક મહિનાઓમાં માર્કેટમાં ભારે વધઘટ અને પ્રોફિટ બુકિંગ દરમિયાન પણ આ કંપનીના શેરમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. આ શેરે છેલ્લા 3 વર્ષ દરમિયાન રોકાણકારોને 3211%નું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે, જ્યારે 5 વર્ષમાં રોકાણકારોને 5900%નું રિટર્ન આપ્યું છે. એટલે કે જો તમે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરશો તો તમે ચોક્કસપણે નફામાં રહેશો. ટૂંકા ગાળામાં ભલે શેર બજારમાં ઉતાર ચઢાવ જોવા મળે આપણને, પણ લાંબા ગાળે આપણે આજે 2 અને 3, ત્રણે ત્રણ શેરની વાત કરીએ છીએ કે ત્રણે ત્રણ શેરમાં લાંબા ગાળે રોકાણકારોને ચોક્કસપણે ફાયદો થયો છે. શુક્રવારે પણ RMC સ્વિચ ગિયરના શેરમાં 2%ની અપર સર્કિટ લાગી. આ કંપનીનો શેર આજે 774 રૂપિયા 95 પૈસાના સ્તરે પહોંચ્યો. સ્મોલ કેપ કંપનીનું માર્કેટ કેપ 815.77 કરોડ રૂપિયા છે. RMC સ્વિચ ગિયરના શેરની 52 વીક હાઈ 1214 રૂપિયા અને 52 વીક લો 387 રૂપિયા છે. કંપની શું કરે છે એ જોઈએ તો 2 જૂન 2020ના રોજ કંપનીના શેર 13 રૂપિયા 67 પૈસાના સ્તરે ટ્રેડ થઈ રહ્યા હતા, જ્યારે આજે તેની કિંમત વધી 774 રૂપિયા 95 પૈસાએ છે. આ દરમિયાન તેના રોકાણકારોને 5568.98%નું રિટર્ન આપીને માલામાલ બનાવી દીધા છે. અને વાત કરીએ, કંપની પાવર સપ્લાય અને ટ્રાન્સમિશન સેક્ટર માટે સ્વિચ ગિયર એન્જિનિયરિંગ અને ECI કોન્ટ્રાક્ટ્સનું કામ કરતી હોય છે. 2021 બાદ આ શેરમાં તેજી જોવા મળી એ જોઈએ તો કંપનીના શેર 2021 બાદ સ્પીડ પકડી અને વર્ષના અંત સુધીમાં શેરધારકોને 45%નું રિટર્ન આપ્યું છે. બે જે વર્ષ બે જે બાદ વર્ષ 2022માં કંપનીના શેરે 1039%નો રેકોર્ડ ગ્રોથ જોવા મળ્યો, જ્યારે 2024માં શેરની કિંમતમાં 83%નો ઉછાળો નોંધાયો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી HDFC AMC ના શેર વિશે, જેમાં કંપનીએ 90 રૂપિયાનું રોકાણકારોને ઇન્ટરીમ ડિવિડન્ડ આપ્યું છે, જેની રેકોર્ડ ડેટ 6 જૂન રાખવામાં આવી છે. સાથે જ અશોક લેલેન્ડે 4.25 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અને એક શેર ઉપર એક બોનસ શેર આપવાની વાત કરી છે. અને વાત કરીએ આપણે મલ્ટીબેગર શેર RMC switch ગિયરના શેર વિશે, જેણે રોકાણકારોને 5 વર્ષમાં 1 લાખ રૂપિયાના 60 લાખ રૂપિયા કમાવી આપ્યા છે. અને આ ત્રણે ત્રણ શેરે રોકાણકારોને 5 વર્ષના લાંબા ગાળાના રોકાણમાં માલામાલ બનાવે છે. એટલે જ્યારે પણ તમે શેર બજારમાં રોકાણ કરવાનું વિચારો તો તમે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરશો તો ચોક્કસપણે તમને ફાયદો થશે. અને જો તમે ટૂંકા ગાળાનું અથવા તો પછી રાતોરાત માલામાલ બનવા આવ્યા શેર બજારમાં, તો પછી તમે ચોક્કસપણે લોસમાં જશો અને પછી તમે બધાને એવું કહેતા ફરશો કે શેર બજારમાં ના કરાય, શેર બજારમાં પૈસા ડૂબી જતા હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.